નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વચ્છતા હિ સેવા બે હજાર પચીસ અંતર્ગત આજ રોજ ગીરગઢડા તાલુકા પંચાયત કચેરી દ્વારા તીર્થધામ તુલસીશ્યામ ખાતે એક દિન એક કલાક એક સાથ સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ગીરગઢડા તાલુકાના ગીરમધ્યે આવેલ તુલસીશ્યામ ખાતે તાલુકા પંચાયત કચેરીના અધિકારી પદાધિકારી દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. તેમાં ગીરગઢડાના મદદ નાયબ ટીડીઓ ધીરુભાઈ રામ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ પ્રવીણભાઈ, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ડાયાભાઈ ઝાલોદરા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ પ્રતિનિધિ ભીખાભાઈ કડેચા, કાળુભાઈ રૂપાલા, ધર્મેશભાઈ રાખોલિયા, એસબીએમ સ્ટાફ, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓએ હાજરી આપી હતી.
મારું નામ પ્રવીણ સાંખટ, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ.
આજનો કાર્યક્રમ?
આજના કાર્યક્રમમાં અમારે અ, સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત તાલુકા પંચાયત અંતર્ગત તાલુકા કક્ષાનો સ્વચ્છતા અભિયાનનો કાર- કાર્યક્રમ આજે ગીરગઢડા તાલુકાના તુલસીશ્યામ મુકામે યોજવામાં આવેલો હતો. તેમાં તાલુકા મદદનીશ તાલુકા વિકાસ અધિકારી શ્રી ધીરુભાઈ રામ અને એસબીએમના સમગ્ર સ્ટાફ, અમારે તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ ભાઈ શ્રી ભીખાભાઈ કીડેસા, અ, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંદ્રા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ધર્મેશભાઈ રાખોલિયા, પૂર્વ પ્રમુખ શ્રી કાળુભાઈ રૂપાલા અને અ, આપણે જંગલ આપણે વન વિભાગમાંથી પધારેલા અધિકારીગણ સૌ એક સાથે ઉપસ્થિત થઈ અને સ્વચ્છતાનો આજે સરસ મજાનો કાર્યક્રમ આજે તુલસીશ્યામ ખાતે કરવામાં આવ્યો.